હા મોજ, હા મોજ છે હો. બાકી તો આપણે પહેલા ચેપ્ટરની શુભ શરૂઆત કરી દીધી હતી અને હવે ચેપ્ટર નંબર 1માં લેક્ચર 2, બરાબર, આપણે હવે આગળ વધવાનું છે. અને આ ટોપિકમાં આપણે શું શીખવાનું છે? તો કે વનસ્પતિઓમાં પોષણના પ્રકાર કયા કયા છે. જો પોષણનો મિનિંગ આપણે સંપૂર્ણપણે સમજી લીધો કે ભાઈ પોષણ શું છે, બરાબર. વનસ્પતિનો જે વિકાસ થાય છે, એની વૃદ્ધિ થાય છે, તો એને આપણે શું કહેશું? પોષણ. તો હવે આ લેક્ચરમાં આપણે શું ભણવાનું છે? તો કે એ પોષણના પ્રકાર કેટલા છે એ આપણે જોવાનું છે. જો તમને આ મસ્ત મજાની લીલી છમ એક વનસ્પતિ ઉગતી દેખાય છે, પાછળથી સૂર્યપ્રકાશ આવે છે. તો આવી પ્રક્રિયાને આપણે નાના ધોરણમાં શું કહેતા હતા? પ્રકાશ સંશ્લેષણ. શું કહેતા હતા? પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિમાં પોષણના પ્રકાર જે છે એ આપણે હવે ચર્ચા કરીએ. તો વનસ્પતિ એકમાત્ર સજીવ છે જેમાં પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. જ્યારે આપણે પ્રકાશ સંશ્લેષણની વાત કરીએ ને ત્યારે આપણે જોશું કે વાતાવરણમાં જે કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડને કઈ રીતે દર્શાવાશે? CO2. જે હવામાં કાર્બન ડાયોક્સાઇડ રહેલો છે આપણે આપણા ઉચ્છ્વાસ દ્વારા બહાર કાઢીએ છીએ. અને સાથે સાથે જમીનમાંથી શું મેળવશે? ભૂ H2O, પાણી, બરાબર. આમાંથી શું બનાવશે? આ બંને સાથે પ્રક્રિયા કરશે, ઉપરથી સુરત દાદા હાઉકલી કરશે, એટલે અહીંયા સૂર્યપ્રકાશની હાજરી હશે. અહીંયા લખી નાખીએ કે સૂર્યપ્રકાશ કોની હાજરીમાં? તો કે લીલાબેન તરત ઉત્પન્ન થશે, હરિતકણ, બરાબર. લીલા રંગના કયા હોય? હરિતકણ. તો હરિતકણની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં જે વૃક્ષ છે, વનસ્પતિ છે, એ શું કરશે? તો કે ગ્લુકોઝ બનાવશે. શું બનાવશે? ગ્લુકોઝ. આપણે માંદા પડીએ ત્યારે ડોક્ટર સાહેબ શેનો બાટલો ચડાવે? ગ્લુકોઝનો. તો વનસ્પતિમાં એ શું બને છે? ગ્લુકોઝ, શર્કરા, સ્ટાર્ચ, કોઈ પણ નામ તમે કહી શકો, બરાબર. અને આપણને શું આપે છે? તો કે મસ્ત મજાનો શુદ્ધ એવો ઓક્સિજન. અને સાથે સાથે જોજો, હમણાં વેકેશનમાં તમે મામાના ઘરે બહાર ગયા હશો ને તો ભર તડકો લાગ્યો હશે ને એ તડકામાંથી રક્ષણ મેળવવા તમે શું કરશો? તો કે વૃક્ષની નીચે બેસીએ. શા માટે? તો કે આપણને શું આપે છે? ઠંડક આપે છે. તો ઠંડકને કઈ રીતે દર્શાવશું? પાણી, બરાબર. આ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે આખી, જે તમે આગળના ધોરણમાં નેક્સ્ટ ટોપિકમાં ભણશો. કઈ રીતે યાદ રાખવાનું? તો કે આપણે ઉચ્છ્વાસમાં શું બહાર કાઢીએ છીએ? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર. જમીનમાંથી શું લે છે? પાણી. ક્યારે? તો કે હરિતકણની હાજરીમાં અને સૂર્ય દાદા ઉપરથી જ્યારે દેખાય ત્યારે શું બનાવે? ગ્લુકોઝ બનાવે, ઓક્સિજન આપે અને શું આપે? ઠંડક, ભેજ, પાણી આપે. ક્લિયર? ચલો, તો આ માટેના જરૂરી કાચા પદાર્થો તેમની આસપાસ હાજર હોય છે. હવે કાચા પદાર્થોમાં કયા કયા હોય? કે એક તો CO2 અને પાણી.
જો અહીંયા તમને મસ્ત મજાની વનસ્પતિ સૂર્યમુખી દેખાડેલું છે, સનફ્લાવર. જો અહીંયાથી શું થાય છે? તો કે સુરત દાદાએ હાવુકલી કરી, સુરત દાદા હસતા રાખી દઈએ. હા, મોજ કરવાની, ખોટું ટેન્શન નહીં લેવાનું. ચલો, વાતાવરણમાંથી શું મળે છે? કાર્બન ડાયોક્સાઇડ મળે છે. આપણને આપે છે શું? તો કે ઓક્સિજન આપે છે. સાથે સાથે અહીંયા શુગર લખ્યું છે એટલે કઈ ખાંડ ન આપે. આ શુગર એટલે શું થયું? ગ્લુકોઝ, બરાબર? ગ્લુકોઝ આપે છે. સાથે સાથે આપણને શું આપશે? પાણી આપશે. એ આમાં લખ્યું નથી પણ આપણે લખી નાખીએ, લ્યો H2O, બરાબર? તો આવા કાચા પદાર્થો છે કે સૂર્યપ્રકાશ છે, કાર્બન ડાયોક્સાઇડ છે, પાણી છે, એ વાતાવરણમાં એને અવેલેબલ હોય. પણ એ અવેલેબલ હોય એનો ઉપયોગ કઈ રીતે કરે એના વિશે આપણે આગળ ભણશું પાછું. ચાલો, તો આ પોષક તત્વો એ સજીવોને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ અને નુકસાન પામેલા ભાગોના સમારકામ તથા જૈવિક ક્રિયાઓ કરવા માટે શક્તિ પૂરી પાડે છે. હવે જો આપણે ખોરાક ખાઈએ તો આપણે આપણા કામ કરી શકીએ. જો કંઈક વાગેલું હોય, આવી રીતે રમતા રમતા દડી ગયા હો તો શું થાય? એમાં કાંઈ પ્લાસ્ટર તો કરાશે નહીં, તો એને શું કરવું પડશે? રિપેરિંગ કરવું પડશે. પણ કઈ રીતે? દવાખાને જઈને કે સાહેબ પાટો બાંધ્યો, આમાં કઈ ખરખો નકર લોહી બંધ થતું નથી. તો પછી ડોક્ટર સાહેબ મસ્ત મજાનું ઓલું ડેટોલ પેલા લગાડશે, એનાથી ધૂળબૂળ હોય એ કાઢી નાખશે, ઉપર એક ટ્યુબ લગાડશે ને પછી પાટો બાંધી દેશે ને પછી આપણને શાંતિ થાય કે નહીં હવે વાંધો નહીં આવે. અને અમુક અમુક તો એવા હળિયા હોય ને કે જો છે ને તમારે જેવા, કેમ ખાધેલું કેમ પચાવવું ને એ ગોતતા હોય, બરાબર? પછી અમુક કસરત કરી શકો છો. જો ખોરાક ખાવીને તો આ બધી એક્ટિવિટી કરી શકીએ, પણ જો ખોરાક ન ખાઈએ તો એક્ટિવિટી થાય. તો વનસ્પતિમાં એવું છે કે વનસ્પતિ જો કાર્બન ડાયોક્સાઇડ મેળવશે, સૂર્યપ્રકાશ મેળવશે, જમીનમાંથી પાણીનું શોષણ કરશે તો એનો વિકાસ થઈ શકશે, તો આપણને મસ્ત મજાનું ફૂલ આપી શકશે, તો આપણને મસ્ત મજાના મીઠા ફળ આપી શકશે. તો એમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવી જરૂરી છે. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગમાં લેવાની ક્રિયાને પોષણ કહે છે. આ વ્યાખ્યા તમારે અંડરલાઈન કરી નાખવાની છે, બરાબર? શું? તો કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની, ગ્રહણ કરવું એટલે શું? આપણે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગમાં લેવાની. ઉપયોગમાં લેવાની એટલે શું? કે આપણે અલગ અલગ કાર્ય કરીએ છીએ, એવી રીતે વનસ્પતિ અલગ અલગ કાર્ય કરતી હોય કે ભાઈ જે જમીનમાંથી પાણી શોષે છે એને ઉપર ટોચ સુધી પહોંચાડવાનું હોય, નવા ફળનું નિર્માણ કરવાનું હોય, નવી નવી ડાળીઓ વિકસાવવાની હોય, તો આવા બધા કાર્ય કોના દ્વારા થાય? તો કે જે પોષણ મેળવે છે ને એના દ્વારા થશે.
ક્લિયર? તમે કેમ બટેટા ભૂંગળા ખાઈને મોજમાં આવી જાઓ છો, ઢોસા જોઈને મોઢામાં પાણી આવી જાય છે, એમ એ નહીં થાય સૂર્યપ્રકાશને જોઈને મન મેં લડ્ડુ ફૂટા, મજા આવી જાય, પાર્ટી થઈ જાય એની. બરાબર? જો એકદમ આમ મસ્ત મજાનો કૂણો તડકો પડતો હોય, લીલાછમ પાંદડા હોય, જમીનમાંથી પાણી શોષાતું હોય, તો પ્રકાશ સંશ્લેષણ કરવાની ઈચ્છા કોને ન થાય? એની પાર્ટી છે આ. આપણે કેમ પાર્ટીમાં મોજ કરીએ? જો મસ્ત મજાના આવા આપણને ફળ આપે, કેરી, મામાના ઘરે ખાઈ ખાઈને થાય કે હશો, અને અમુક અમુકને ખાવાની આમ એવી ઈચ્છા હોય ને જીભડા કાઢે. બરાબર? પછી જો સસલું છે તો એ તૃણાહારીમાં આપણે મૂકશું, લીલી વનસ્પતિ તૃણ જે ઘાસ છે એ ખાશે. તો જે પોષણ ક્રિયામાં સજીવો સરળ પદાર્થમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે. જો આખું વાક્ય સમજજો, જે પોષણ ક્રિયામાં સજીવો સરળ પદાર્થમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી પોષણ કહેવાય છે. ફરીથી એકવાર વાંચું છું, પછી સમજીએ કે જે પોષણ ક્રિયામાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી આપણે કહેશું. એટલે એનો મિનિંગ શું? માનો કે આપણે વનસ્પતિની વાત કરીએ તો આજે વનસ્પતિ છે એ શું કરશે? તો કે એ સૂર્યપ્રકાશમાંથી શું કરશે? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરશે. આ પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એમાં શું થશે? તો કે જે કાર્બન ડાયોક્સાઇડ હતો, પાણી હતું, સૂર્યપ્રકાશ હતું, એને સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતકણની મદદથી શું કરશે? ગ્લુકોઝ બનાવશે. એટલે નાના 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 જે કણો હતા ને એને કેવો કરી નાખ્યો? મોટો કરી નાખ્યો. એટલે એને આપણે શું કહેશું? સ્વાવલંબી પોષણ. પણ અમુક એવા હશે, તેથી વનસ્પતિઓ સ્વાવલંબી કહેવાય છે. એટલે પોતાનો ખોરાક પોતે જાતે બનાવે એને આપણે શું કહેશું? સ્વાવલંબી. અમુક અમુકને મનમાં એવું થતું હશે કે લે સર, હું ઘરે જઈને રોટલી બનાવું જ છું તો હું સ્વાવલંબી. એલા ગાંડી, ના, એને સ્વાવલંબી કહેવાય નહીં. આપણે કોના ઉપર આધાર રાખીએ? વનસ્પતિ ઉપર આધાર રાખીએ. તો વનસ્પતિઓ કેવી છે? સ્વાવલંબી છે. પડી ગઈ ખબર? ચાલો, તો પ્રાણીઓ અને મોટા ભાગના અન્ય સજીવો વનસ્પતિ દ્વારા તૈયાર થયેલો ખોરાક મેળવે છે, તેઓને કેવા કહેવાશે? પરાવલંબી. જો હજી અમુક વાક્ય નહીં સમજ્યા હોય, પહેલેથી વાંચું છું. પ્રાણીઓ અને મોટા ભાગના અન્ય સજીવો એટલે વનસ્પતિ સિવાયના ઝાઝા ભાગના સજીવો કેવા હશે? તો કે વનસ્પતિ દ્વારા તૈયાર કરેલો ખોરાક એટલે શું? પ્રકાશ સંશ્લેષણ દ્વારા એણે જે ગ્લુકોઝ બનાવેલો છે એ ગ્લુકોઝ આપણે શું કરીએ છીએ? એને લઈ લઈએ છીએ. મસ્ત મજાના રીંગણા ઉગેલા હોય, કારેલા ઉગેલા હોય, કોબી ઉગેલી હોય, ટમેટા ઉગેલા હોય, મરચા ઉગેલા હોય, કોઈ પણ વનસ્પતિ હશે એને આપણે કટ કરીને શું કરીએ છીએ? એની ભાજી બનાવીએ, એના શાક બનાવીએ, બરાબર, એને બાફીને ખાઈએ. તો એ શું કરીએ છીએ? તો કે વનસ્પતિ દ્વારા તૈયાર થયેલો જે ખોરાક છે એને આપણે ઝાપટવીએ છીએ, એને આપણે ખાઈએ છીએ, બરાબર. એટલે આપણે કેવા કહેવાઈએ? પરાવલંબી કહેવાય.
કેટલા પ્રકાર થયા? બે. પેલું કયું? સ્વાવલંબી. બીજું કયું? પરાવલંબી. આટલી વસ્તુ ક્લિયર? સ્વાવલંબી પોષણ છે એ પોતાનો ખોરાક જાતે બનાવે અને જાતેનો ઉપયોગ કરે. પરાવલંબી પોષણ છે એમાં શું કરશે? તો કે સ્વાવલંબી દ્વારા જે વનસ્પતિઓ દ્વારા ખોરાક તૈયાર થયેલો છે એ ખોરાકનો ઉપયોગ કોણ કરશે? તો કે માણસો કરશે, વનસ્પતિ સિવાયના પ્રાણીઓ કરશે. હવે ક્લિયર થઈ ગયું? બે વ્યાખ્યા સમજાઈ ગઈ તો વાંધો નહીં. હવે તમ તાર આની જેમ જીભડા કાઢો, હવે વાંધો નહીં. ચાલો જો, તો ઓળખો છો આને? અમુક અમુક ઓલા જૂના જમાનાના મૂવી જોયા હશે ને, જાદુ, તો એને ઓળખતા હશે. ઈ શું કરે? આમ તડકે ઊભો રહેતો અને પછી આમ આંખું બંધ કરીને બોલતો ધૂપ ધૂપ ધૂપ. તો શું થતું? એની બેટરી ચાર્જ થઈ જતી, એને પ્રકાશ સંશ્લેષણ થતું. બરાબર? ચલો, તો પહેલીને જાણવું છે કે ભાઈ શા માટે આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ તત્વોમાંથી ખોરાક બનાવી શકતું નથી? તમારી જેવાને અમુક અમુકને સવાલ થતો હશે કે સાહેબ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે, બરોબર, તો આપણે કેમ એવું નથી કરી શકતા? આપણે કેમ પ્રકાશ સંશ્લેષણ નથી કરી શકતા? આપણી પાસે કાર્બન ડાયોક્સાઇડ લઈ શકવાની શક્તિ છે? છે તો ખરા, પણ એનો ઉપયોગ કરી શકીએ? આપણા હરિતકણ છે? હરિતકણ નથી, એટલે આપણે આનો ઉપયોગ કરી શકતા નથી. જો તમે મોટા થાઓ, સાયન્ટિસ્ટ બનો ને ડીએનએ માં હરિતકણ એડ કરી દો ને, તો આપણે આગળ વિચારશું કઈ રીતનું નવું જનીન બનશે, બરોબર? પણ અત્યારે આપણે હરિતકણ ધરાવતા નથી, અને હરિતકણ નથી ધરાવતા એટલા માટે વનસ્પતિની જેમ આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતા નથી. ક્લિયર? આપણે જો પોષણ મેળવવું હશે તો શું કરવું પડશે? રોટલી ખાવી પડશે, શાક બનાવવું પડશે, ખેતી કરવી પડશે, દાણા ઉગે એને લેવા પડશે, એને દળવા પડશે, લોટ બાંધવો પડશે, પાણી નાખવું પડશે, મીઠું નાખવું પડશે અને હલાવીને પછી એની રોટલી બનશે ને પછી ખાશું. ઈ બળી ન જાય ને એનું ધ્યાન રાખવું પડશે, નકર એમાંય લોચો થાય. માર જેવા બનાવતા હોય ને તો પછી કાળી રોટલી બને. બરાબર? ચાલો, તો હવે આપણને પ્રશ્ન ઉદ્ભવે કે ભાઈ વનસ્પતિમાં ખોરાક બનવા માટેનું કારખાનું ક્યાં હશે? આપણે ઘરનું રસોડું હોય, વનસ્પતિને એને શું સમજવું? એમાં રસોડું હોય જ તે અલગ સ્વરૂપે હોય. હમણાં આપણે જોઈએ. જો તો શું ખોરાક વનસ્પતિના બધા જ ભાગોમાં બને છે કે માત્ર અમુક જ ભાગોમાં બને છે? એવો સવાલ થઈ શકે. વનસ્પતિ ખોરાક બનાવવા માટે તેની આસપાસમાંથી કાચા પદાર્થો કેવી રીતે મેળવતા હશે?
કેવી રીતે આ પદાર્થો વનસ્પતિમાં ખોરાક બનાવવાના કારખાના સુધી વહન પામે છે? આ બધા જ સવાલના જવાબ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મેળવવાના છીએ. બરાબર? ચાલો, તો તમારા માટેનો એક જબરદસ્ત સાતમા ધોરણનો આખો કોર્સ કે જેમાં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ બધા જ ચેપ્ટર આવી ગયા અને બધાને આવી રીતે કલરફુલ ફોટામાં. એકલું ટેક્સ્ટ બુકનું બોરિંગ લેક્ચર નહીં ભણવાના, વાંચી વાંચીને કંટાળો ચડે કાંઈ નહીં, વિડીયો જોઈ લો, લેક્ચર જોઈ લો, આવડી જ જાય, નો શેનું આવડે. તો એ કોર્સમાં છે શું? તો કે વિડીયો લેક્ચર્સ આપેલા છે, એસાઇનમેન્ટ આપેલા છે, મટીરિયલ્સ આપેલા છે, ડે વાઇઝ સ્પેલિંગ, પ્રશ્ન બેંક, પછી તમારા સ્વાધ્યાય ને અઢળક મટીરિયલ તમારા માટે એમાં મૂકી દીધેલું છે. તમારે ખાલી શું કરવાનું છે? તો કે Play Store ઉપર જઈને genius online education એપ્લિકેશન જે છે એ ઇન્સ્ટોલ કરવાની છે. Play Store ઉપર જઈને શું સર્ચ કરવાનું? Genius online education. Game search કરતા આવડે ને એવી જ રીતે genius online education search કરવાનું. આપણે આ લોગોવાળી જે એપ્લિકેશન આવે એને શું કરવાની? ઇન્સ્ટોલ કરવાની. અને લોગિન કરીને કયો કોર્સ જોવાનો? તો કે ધોરણ 7 લખેલું હશે, તો ધોરણ 7 ઉપર તમે ક્લિક કરશો ને એટલે એમાં બધું જ છે, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ બધું જ છે. જો ન ખબર પડે તો કયા નંબર ઉપર કોલ કરવાનો? તો કે 90169 81557. ક્લિયર? અત્યારે જ કરી નાખવાનું, બરાબર? ભૂલવાનું નહીં. જો તમારે WhatsApp ગ્રુપમાં હજી તમે ન જોડાણા હો તો તમારે આ નંબર ઉપર મેસેજ કરવાનો કે સર મારું નામ આ છે, હું સાતમા ધોરણમાં ભણું છું, મને WhatsApp ગ્રુપમાં એડ કરી દો. ક્લિયર? એટલે તમને હું WhatsApp ગ્રુપમાં એડ કરી દઈશ. રેડી? અત્યારે આપણી ચેનલને શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરવાનું છે. અને મજા આવી ગઈ હોય ને રિયલમાં તો શું કરવાનું છે? તમારા ભાઈબંધને વિડીયો મોકલી દેવાનો, એ જોઈને શીખે, એને કંઈક નવો અનુભવ થાય. ચલો, તો અહીંયા સુધી રાખીએ છીએ આપણે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે આ બધા જ સવાલના જવાબ છે એ આપણે ટ્રાય કરીએ સમજવાની. બરાબર? એકદમ ઇઝી છે. વિજ્ઞાન ભણવાની ભાઈ મજા જ અલગ છે કે આવી રીતે ફોટોગ્રાફ સાથે ભણવા મળે, વનસ્પતિ શું શું ક્રિયા કરતી હશે એ આપણને ખબર પડે, એ કઈ રીતે પોષણ મેળવતા હશે એ ખબર પડશે. આવતા વર્ષે આપણે પ્રાણીઓમાં કઈ રીતે પોષણ થાય એની વાત કરવાની છે થોડુંક, તો આના પછીના ચેપ્ટરમાં આપણે ભણવાનું છે. બરાબર? એકદમ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે, એકદમ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. ચલો, મોજ કરતા રહો, ભણતા રહો. ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.